ધારી એસએન દામાણી પ્રાથમિક શાળા ખાતે પ્રાથમિક સ્કૂલના દાતા રમેશભાઈના મોટાભાઈની પુણ્યતિથિ નિમિત્તે વિદ્યાર્થીઓ માટે નાસ્તાનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ધારી દલખાણિયા રોડ પર આવેલ દામાણી પ્રાથમિક સ્કૂલ ખાતે સ્કૂલના દાતાના મોટા ભાઈની આજે પુણ્યતિથિ હોય, જે નિમિત્તે સ્કૂલના તમામ બાળકો માટે નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો સહિતના લોકો ખાસ હાજરી આપી હતી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.
શ્રી એસએન દામાણી પ્રાથમિક શાળામાં ધારીના ભામાશા દાતા એટલે કે રમેશભાઈ દામાણી પરિવાર, અમને એમના મોટા ભાઈ એટલે કે ગુણવંતરાય નાગરદાસ દોસ્ત દામાણી, એમનો આજે પુણ્યતિથિ હતી. એટલે પુણ્યતિથિ નિમિત્તે આજે અમારી એસએન દામાણીમાં લાઈવ સ્ટ્રીમ ઢોકળા ખૂબ ધારીના અને એવા લોકપ્રિય અને બધાની સાથે હંમેશા ભાઈની જેમ રહેનાર એવા પિયુષભાઈ બજરિયા તરફથી બધા વિદ્યાર્થીઓને સ્ટીમ ઢોકળાનું આજે નાસ્તાનું આયોજન છે. ભગવાન આ દામાણી પરિવારને ખૂબ શક્તિ આપે અને એની સાથે સાથે આજ મહેમાન બની અને વીસ કન્સ્ટ્રક્શનવાળા કાળુભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત હતા. જીતુભાઈ જોશી, પૂર્વ સરપંચ અને પૂર્વ ધારી તાલુકા ભાજપા પ્રમુખ આપણી વચ્ચે ઉપસ્થિત હતા. શાળાનો સ્ટાફ પરિવાર, શાળાના આચાર્ય અતુલભાઈ અને સર્વ સ્ટાફ પરિવાર સાથે રહી અને વિદ્યાર્થીઓને આજે દામાણી પરિવાર તરફથી જે અમને આજે વિદ્યાર્થીઓને નાસ્તો આપવામાં આવ્યો છે, તો ભગવાન ગુણવંતરાય દાદાને એ શ્રદ્ધાંજલિ અમે આપીએ છીએ અને એમના આત્માને શાંતિ મળે, એમના આત્માને મોક્ષ પ્રાપ્તિ થાય અને જ્યાં પણ એમનો આત્મા હોય એમને ભગવાન શાંતિ અર્પે એ માટે અમારા બધા શિક્ષકો સાથે મળી અને દામાણી શાળા, દામાણી પરિવારને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પે છે.